ધાંગધ્રા નજીક કુવા કંકાવટીના મહારાજા વાઘોજી ઝાલાના સાતમા કુંવર વિરમદેવસિંહજી અને તેમના બહેન જક્ષણીબા સામાજિક પ્રસંગે સાબરકાંઠામાં આવેલા. એ વખતે સમી મુજપરનો સૂબો લશ્કર લઈને સ્થાનિક ગામોની ગાયો વાળી ગયો હતો, ત્યારે આ ભાઈ બહેને ખૂબ જ વીરત્વ બતાવ્યું હતું. કંઈક વિધર્મીઓની લાશો ઢાળી દીધી હતી. અડપોદરામાં વિરમદેવસિંહજી લડતા લડતા વીરગતિને વર્યા એટલે એમની બહેનને સત ચડ્યું. તેઓ ગાયો લઈને જઈ રહેલા લૂંટારુઓની પાછળ પડ્યા. અનેક લૂંટારુઓને રણચંડીએ તલવારથી રહેસી નાખ્યા. દુશ્મન દળની અધિક સંખ્યાના આગળ તેઓ ઝાઝું ટકી શક્યા નહીં. શરીર ઉપર અનેક ઘા પડ્યા હતા. લડતા લડતા એ સાદરા સુધી આવ્યા. સાદરાના નદી કિનારે વીરાંગના વીરગતિ પામ્યા. બાદમાં તેઓનું મંદિર બનાવવામાં આવ્યું. અડપોદરામાં ભાઈ વિરમદેવસિંહજીનો પાળિયો પૂજાય છે. તેમજ સાબરમતીના નદી કાંઠે લેકાવાડા ગામે ઘણા વર્ષો પહેલાં જક્ષણી માતાની નાની દેરી હતી, જ્યાં આજથી નેવું વર્ષ પહેલાં માતાજીની મૂર્તિની સ્થાપના ફાગણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવેલ. બાદમાં વર્ષ બે હજાર સત્તરમાં માતાજીનું ભવ્ય કલાત્મક મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અહીં દર પૂનમે પ્રસાદી ભોજન રાખવામાં આવે છે. તેમજ ભાદરવા મહિનાના બીજા રવિવારે મોટો મેળો ભરાય છે. માતાજીના સ્થાનકે દૂર દૂરથી માના ભક્તો આવે છે. જય શ્રી જક્ષણીમાં.